છોટા ઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના કાર્યાલય વસેડી ખાતે પાવાગઢ પદયાત્રા પ્રસ્થાન થઈ. વિકસિત ભારતના અમૃતકાળ, સેવા અને સુશાસન, સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષ તેમજ છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાના એક વર્ષ પૂર્ણ થઈ મા કાલિકાના દર્શનાર્થે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા છોટાઉદેપુરથી પાવાગઢ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ તારીખ 18મી જૂન 2025ને બુધવારે સાંજે 5 કલાકે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના કાર્યાલય વસેડી ખાતેથી છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં છોટાઉદેપુર પાવાગઢ પદયાત્રાનું પ્રસ્થાન થયું હતું. આ પદયાત્રા વસેડીથી પુનિયાવાંટ, તેજગઢ, પાવીજેતપુર, સિથોલ, નાની બુમડી, ભાનપુર, ખાખરિયા, પેટ્રોલ પંપ, જંડ હનુમાન મંદિર, સવારે 8થી બપોરે 3 વાગ્યા સુધી ભોજન અને વિશ્રામ. ત્યાંથી માલબાર, ભાટ, શિવરાજપુર રાત્રે 8 કલાકે ભોજન અને વિશ્રામ. તારીખ 20મી જૂન 2025ને શુક્રવાર સવારે 3 કલાકે ચાંપાનેર અને સવારે 7 કલાકે પાવાગઢ પહોંચીને દર્શન કરવામાં આવશે. છોટાઉદેપુર નીકળેલી પાવાગઢ પદયાત્રામાં છોટા લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, જિલ્લા જીઆરડી કમાન્ડર લીલાબેન રાઠવા, છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, છોટાઉદેપુર ગોરા રામજી મંદિરના મહંત જ્યોતિશ્વર દાસજી મહારાજ તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને મત વિસ્તારના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. આવો સાંભળી આ અંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર. સેવા, સુશાસન અને સંકલ્પથી સિદ્ધિ એવા આ વિશ્વગુરુ તરફ ભારત બનવા જઈ રહ્યું છે, ત્યારે અમૃતકાળની અંદર આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનના 11 વર્ષ પૂર્ણ થયા અને એમણે અનેક જનહિત કલ્યાણકારી યોજનાઓ બનાવીને છેવાડાના માનવીની સેવા કરી અને આ વિકસિત ભારતની જે સંકલ્પના છે તેને પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છે. ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના અને છોટાઉદેપુર લોકસભાના કાર્યકર્તાઓ અને અમે બધા લોકો સાથે મળી અને 2 દિવસની પદયાત્રા ગોઠવી છે. અને પ્રથમ દિવસ અમારો ઝંડ હનુમાન મંદિરે જશે અને દાદાના દર્શન કરશે. 19 તારીખે આખો દિવસ અમે લોકો ઝંડ હનુમાનના જંગલોમાં વિતાવીશું અને 19 તારીખે સાંજે નીકળી અને 20 તારીખે પાવાગઢ મુકામે મા મહાકાલીના દર્શન કરી અને પ્રાર્થના કરીશું કે મા મહાકાલી અને હનુમાન દાદા નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ શક્તિ આપે અને આ દેશને વિશ્વગુરુ તરફ લઈ જાય અને એના માટે કરીને અમે લોકોએ પ્રાર્થના અર્ચના કરવાના છે. ત્યારે આજે મારી સાથે અસંખ્ય કાર્યકર્તાઓ જોડાયા છે. સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે તમામ જિલ્લાવાસીઓને, તમામ લોકસભા મત વિસ્તારમાં આવતા નાગરિકોને, મતદાર ભાઈઓને અને દેશવાસીઓને અપીલ પણ કરું છું કે આપ પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે હરિયાળું ભારત જોવા માગે છે, એમ આપણે પણ એક પેડ માં કે નામ વાવીને, વૃક્ષ વાવીને આપણે સૌને આ ભારતને હરિયાળું બનાવીએ એવી શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા કી જય.